આ જે કામો થયેલા બતાવે છે એની મારે આપ એની તપાસ કરવા માટે અમે મારું કહેવું છે કે ખોટા માપ લખી અને બિલો બનાવીને પૈસા ઉપાડી લીધા છે, એની તપાસ કરવા માટે હું તમને 24 કલાકની મહેતલ આપું છું. હાઈકોર્ટના સિટિંગ જજ, તમામ પ્રેસ મીડિયા અને પબ્લિકને અમારી વચ્ચે જાંબુઘોડા ગ્રામ પંચાયતમાં થયેલા 2000 જેટલા કામોની તપાસ કરો. કેટલ શેડ 513 થયા છે તમારા જાંબુઘોડામાં, એમાંથી કેટલા આજની તારીખે તૈયાર છે એ બતાવો તમે, અને એનું માપ કરીને તમે 24 કલાકની અંદર જો તમે સાચા હોય તો પુરવાર કરો. અને એમાં જો હું કસૂરવાર થઈશ તો સંત જોરિયા પરમેશ્વરને જે જગ્યાએ ફાંસી આપી હતી એ કિલ્લા ઉપરથી મને ફાંસી આપજો. તમારો ભાજપનું રાજ છે અને ભાજપના રાજને સત્તાનો દુરુપયોગ કરી તમે નાના માણસોને દબડાવવાની કોશિશ જે કરી રહ્યા છે એ નિંદનીય બાબત છે. ત્યારે હું આપને આ 24 કલાક 72 કલાકનો ટાઈમ આપું છું અને ટાઈમની અંદર તમારી જ ગ્રામ પંચાયતમાં તમારી માતાશ્રીના અને તમારા દીકરાના વખતમાં થયેલા કેટલ શેડના કામો હોય, સંરક્ષણ દિવાલના કામો હોય, આ આપણે પેવર બ્લોકના કામો હોય, આરસીસીના કામો હોય, એ જેટલાના તમે બિલ લીધા છે અને જે માપ લખ્યું છે એટલું સ્થળ ઉપર તમે સાબિત કરીને મને બતાવો, એવી આપને મારે ખાસ અપીલ છે.